જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જો સેન્સ પ્રક્રિયાની વાત કરવામાં આવે તો પહેલા એક વાગે, અંદાજિત એક વાગ્યાનો ટાઈમ અપાયો હતો, પરંતુ ત્યારબાદ એક ત્રીસનો ટાઈમ અપાયો અને હાલ સેન્સની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. મહત્વની વાત છે કે જે રીતે છેલ્લા બે દિવસે પીએમ Narendra Modi સૌરાષ્ટ્રના પ્રવાસે આવ્યા અને લોકસભા આગામી ચૂંટણીનું કાઉન્ટડાઉન એક રીતે શરૂ થઈ ગયું છે, જે અંતર્ગત હાલ અહીં જુનાગઢ ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. આપણી હારે જુનાગઢ મહાનગરપાલિકા અને જિલ્લા ભાજપના નેતાઓ કેટલાક પણ હારે છે, એમની હારે વાત કરવાનો પ્રયાસ કરી છે. શું કહેશો, જે રીતે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે, કેવો ઉત્સાહ છે, કેવો માહોલ છે અને લોકસભાની સીટ કવર કરવા માટે કેટલી તૈયારી?
આજે જુનાગઢની અંદર જિલ્લા ભાજપ કાર્યાલયે જે ઔપચારિક અમારી પાર્ટીની ચર્ચા થતી હોય એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ જે નરેન્દ્રભાઈ મોદીના કામ બોલે છે વિશ્વની અંદર, કે જે જેમના કામ બોલે એમાં અમારે પાર્ટીની અંદર વાદ વિવાદ ન હોય, જે ઉપરથી નામ આવે એ અમને ફાઇનલ હોય.
બિલકુલ, ઉપરથી નામ આવે તે ફાઇનલ હોય, પરંતુ જો કોઈ જ્ઞાતિ સમીકરણ પણ હોય, આમાં બીજા પણ અન્ય કેટલાક પરિબળો હોય, કોઈ એવા નામ જે હાલ ચર્ચામાં હોય, રેસમાં આગળ ચાલી રહ્યા હોય?
કોઈ પણ નામ નહીં, કોઈ પણ ચર્ચા નહીં. ભારતીય પાર્ટીના કમળના નિશાનને જે લઈને આવશે એની સાથે લઈ અને જ્યારે જુનાગઢ નહીં પણ સમગ્ર ભારત દેશની અંદર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ હોય અને આ માહોલને જોતા જુનાગઢ નહીં પણ ભારત દેશ સંપૂર્ણ Bharatiya Janata Party ની દરેક સીટોમાં ચારસો પ્લસ સીટોથી વિજય થશે.
બિલકુલ, ચારસો પ્લસ થી વિજય થશે એવી વાત કરે છે, પરંતુ આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે માણાવદરની સીટ વિધાનસભામાં બીજેપીએ ખોઈ હતી, વિસાવદર ખોઈ હતી, જોકે પાછળથી ભાયાણી આવી ગયા છે, અલગ વાત છે. શું કહેશો, આ બધું કવર કરવું એટલું આસાન પણ નહીં.
તો લોકસભા અને વિધાનસભા આ બંને ચૂંટણી જુદી જુદી હોય છે. આ લોકસભા ચૂંટણી માત્ર ને માત્ર નરેન્દ્રભાઈના કામને નામથી ચૂંટણી લડાતી હોય છે. અમારું માનવું છે ત્યાં સુધી ચારસો પચીસ ભારતની અંદર ચારસો પચીસ Bharatiya Janata Party અને એનડીએ ચારસો પચાસ કુલ મળીને ટિકિટો સીટો આવવાની છે. જુનાગઢની રહી વાત જુનાગઢની, તો જુનાગઢની સીટ પણ પાંચ લાખની લીડથી Bharatiya Janata Party જીતે છે.
બિલકુલ, જીત હારની વાત નથી કરી રહ્યા આ લોકો, લીડ કેટલી લીડથી જીતવું એની વાત કરી રહ્યા છે. શું કહેશો, કેટલું આસાન, કેટલું મુશ્કેલ છે? સેન્સ પ્રક્રિયા શરૂ છે, ભાજપ માટે કેવું ચિત્ર રહેશે?
ગુજરાત પ્રદેશ પ્રમુખ આદરણીય પાટીલજીએ ત્યારે એક જાહેરાત કરી છે અને કાર્યકર્તાઓને એક આહવાન કર્યું છે કે દરેક સીટ આપણે પાંચ લાખની લીડથી જીતવાની છે. તો એ પણ સંપૂર્ણ પ્રયાસ Bharatiya Janata Party જુનાગઢ મહાનગરના કાર્યકર્તાઓ અને જિલ્લાના કાર્યકર્તાઓ, બંને જિલ્લા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લો, બંને કાર્યકર્તાઓ સૌ સૌ સાથે મળી અને મહેનત કરી અને લોકોને કન્વિન્સ કરી. લોકો સાથે કન્વિન્સ છે જ ભારતીય જનતા પાર્ટીના કામ ઉપર અને વિશ્વાસ છે Bharatiya Janata Party ઉપર કે પાંચ લાખની લીડથી જીતશું, એ અમને વિશ્વાસ છે પૂરેપૂરો.
બિલકુલ બિલકુલ, કાર્યકર્તાઓ, નેતાઓ, આગેવાનોમાં ઉત્સાહ આપ જોઈ શકો છો. જીત હારની વાત નથી કરી રહ્યા, લીડની વાત કરી રહ્યા છે, લાખોની લીડથી જીતવાની વાત કરી રહ્યા છે. મહત્વની વાત હાલ એ છે કે જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપની સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે.